નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડીસા તાલુકાના મુડેઠા ગામની પવિત્ર ધારા ઉપર નવીન મંદિરોમાં નકળંગ ભગવાનમાં નાગણેશ્વરી માતાજી, હિંગળાજ માતાજી અને સિકોતરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ત્રિદિવસીય આયોજન આગામી સત્તરથી ઓગણીસ ફેબ્રુઆરી દરમિયાન કરવામાં આવ્યું છે, જેને લઈ સમગ્ર મુડેઠા ગ્રામજનો દ્વારા તેની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ કાર્યક્રમને સફળ બનાવવા મુડેઠા ગામના સમસ્ત ગામજનો કામે લાગી ગયા છે. ત્યારે આગામી સત્તર ફેબ્રુઆરીથી શરૂ થનાર આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સંતો મહંતો ઉપસ્થિત રહી આશીર્વચન પાઠવશે. આ ઉપરાંત રાજકીય, સામાજિક, સરકારી આગેવાન પણ મોટી સંખ્યામાં હાજરી આપનાર છે, જેને લઈને આ મહોત્સવની તડામાર તૈયારીઓ થઈ રહી છે. દાનવીર દાતાઓ દ્વારા પણ આ કાર્યક્રમમાં ઉદાર હાથે દાનની સરવાણી વહેતી કરી છે. ત્યારે મુડેઠા ગામમાં યોજાનાર ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ગ્રામજનોમાં પણ અદમ્ય ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રાઠોડ મનુભા, બનાસકાંઠા.